સુરેન્દ્રનગરના સાયલા તાલુકાના ચોરવીરા ગામના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા જ્યારે વરરાજા ફોર વ્હીલરમાં નહીં પણ હેલિકોપ્ટરમાં બેસીને પરણવા આવ્યા. મૂળ ખેરડીના અને હાલ ચોટીલામાં રહેતા જોરુભાઈ દાદલના પુત્ર વિક્રમભાઈ દાદલના લગ્ન ચોરવીરા ગામના કિશોરભાઈ ખાચરની પુત્રી ભાગ્યશ્રીબેન સાથે ચૌદ ફેબ્રુઆરીના રોજ વેલેન્ટાઇન ડેના દિવસે નક્કી થયા હતા. કન્યાના પરિવારજનો જાનની રાહ જોઈ રહ્યા હતા અને એ દરમિયાન આકાશમાં હેલિકોપ્ટરનો ગડગડાટ સંભળાયો, જેમાંથી વરરાજા બહાર આવતા સહુ લોકો આશ્ચર્યમાં મુકાઈ ગયા. આ તરફ કન્યાના પરિવારજનોએ પણ વરરાજા અને જાનૈયાઓની આગતા સ્વાગતમાં કોઈ કચાશ ના રાખી. જાનૈયાઓને પાટલા પર પિત્તળની થાળી આપીને તેમાં વિવિધ જાતની વાનગી પીરસવામાં આવી અને જાનૈયાઓ સંતોષનો ઓડકાર ખાઈને ઊભા થયા. જાન પરત ચોટીલા આવ્યા બાદ ચોટીલાના ચામુંડાનગરમાં વરરાજાનું ફુલેકું નીકળ્યું. વરરાજાને રંગબેરંગી લાઇટવાળી બગીમાં બેસાડીને વાજતે ગાજતે ફુલેકું કાઢવામાં આવ્યું. આ દરમિયાન ઘોડાઓ ખેલવતા ઘોડે સવારો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.